ઝઘડીયાના ઉમલા ગામની કન્યા શાળા ખાતે સેન્ચ્યુરી એન્કા યુનિટ રાજ્યશ્રી પોલીફિલ કંપની દ્વારા ગ્રામ વિકાસ ટ્રસ્ટ ભરૂચના સહયોગથી વિદ્યાર્થીનીઓ અને મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કર્યું હતું કંપની દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં અઢારસો મહિલાઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું છે ઉમલા પાસેની સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ પોલીફીલ કંપની દ્વારા ઝઘડીયા તાલુકાના ગામડાઓમાં મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી મહિલાઓને આંતરિક સ્વચ્છતા અંગેની જાગૃતિ સેશનનું અને સેનેટરી નેપકીન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઉમલાની કન્યાશાળા ખાતે ગ્રામ્ય વિકાસ ટ્રસ્ટ ભરૂચના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ અને મહિલાઓને આંતરિક સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોની જરૂરિયાતમંદ કુલ અઢારસો મહિલાઓને છ માસ સુધી ચાલી શકે તેટલા સેનિટરી નેપકીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું ઉપરોક્ત કાર્યક્રમમાં ગામના આગેવાનો આશાવર્કર બહેનો આંગણવાડી બહેનો અને કંપનીના પ્રતિનિધિઓ શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા મૈત્રી પ્રજાપતિ સેન્ચુરી એકતા યુનિટ રાષ્ટ્રીય પ્રજાપતિ માંથી સીએસઆર યોજના અંતર્ગત મિન્સ્ટ્રોલ નો કાર્યક્રમ લઈને અમે આસપાસના ગામ માટે આવ્યા છે આ કાર્યક્રમની અંતર્ગત અમે કન્યાઓ જે કુવાસી કન્યાઓ આપણી કિશોર અવસ્થાની કન્યાઓ અને જોડે જોડે મહિલાઓ માટે મેન્સ્ટ્રોલ હાઇજીનનો પ્રોગ્રામ લઈને આવ્યા છે આ પ્રોગ્રામને અંતર્ગત અમે એમના માટે કેવી રીતના એમની હેલ્થનું ધ્યાન રાખી શકે છે મેન્સ્ટ્રોલ સાયકલ દરમિયાન શું શું ખાવું જોઈએ અને મેઇનલી તો કે જે આપણી પાસે સેનેટરી પેડ માર્કેટમાં અવેલેબલ છે એ કેવી રીતે યુઝ કરવા દર છ કલાકે એને અને કિશોરી અવસ્થાની અંદર લોધવાળી વસ્તુઓ ખાવી જોઈએ એ સિવાય જે લોકમાન્યતાઓ જે છે જે બધી ખોટી માન્યતાઓ જે છે જેના લીધે કિશોર અવસ્થાઓની છોકરીઓ સ્કૂલની અંદર માસિક ચક્ર દરમિયાન આવતી આવા બધા પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે અમે એક પ્રોગ્રામ લઈને આ પ્રોગ્રામને અંતર્ગત અમે કંપનીની આસપાસના ઘણા બધા ગામની અંદર સેનેટરી પેડનું ડિસ્ટ્રિબ્યુશન કર્યું છે જેની સંખ્યા અમારી અરાઉન્ડ અઢારસો પ્લસ મહિલાઓને આ સેનેટરી પેડનો લાભ મળ્યો છે આ જે અમે પેકેટ આપી રહ્યા એ એ પેકેટની અંદર લોકો પાસે છ મહિનાનો સ્ટોક છે છ મહિના સુધી સેનેટરી પેગ યુઝ કરી શકશે અને આની જોડે અમે એવી પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે પણ સમાજમાં ખોટા માન્યતાઓ છે એ દૂર થાય તે સાથે સેનેટરી